બનાસકાંઠા તાલુકાના કોટડા ગામે ખેતી તલવાડીનું કરાયું ખાતમુહૂર્ત. પાણીની સમસ્યાના નિવારણ માટે જળ સંચયની ટીમની ઝુંબેશ. બનાસકાંઠા જિલ્લાની ધરતીમાં પાણીનું લેવલ 1200 ફૂટે પહોંચ્યું છે, એટલે આટલા ઊંડાઈથી પાણી કાઢીને ખેતી કરવી ખેડૂતો માટે મુશ્કેલ બની રહી છે. રોજ રોજ બોરના ખર્ચાઓ સામે લડવું ખેડૂતો માટે અસહ્ય બની ગયું છે. પરિણામે ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. આ વિકટ બની જઈ રહેલી પાણીના સમસ્યાના નિવારણ માટે જળ સંચયની ટીમ અને લાખણી તાલુકા મહેશભાઈ દવે, હેમરાજભાઈ પટેલ, વિક્રમભાઈ વકીલ, દલાભાઈ જોરશોરથી ઝુંબેશ ચલાવી લોકોને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે. જળસંચયની ટીમ અને કેસાજી ચૌહાણનો ઉદ્દેશ્ય છે કે ખેડૂતો વધારેમાં વધારે ખેત તલાવડી, બોર રિચાર્જ અને કુવા રિચાર્જ કરે, જેથી કરીને ભૂમિગત જળનો ઉપયોગ લાવી શકાય. એમના અભિયાનની અસરને લીધે આજે લોકો પાણી માટે જાગૃત બની પોતાના ખેતરમાં ખેત તલાવડી, બોર રિચાર્જ અને કુવા રિચાર્જનું કામ યુદ્ધના ધોરણે કરી રહ્યા છે. ત્યારે રવિવારે કોટડા ગામે ખેત તલાવડી બનાવનાર ખેડૂત ચૌધરી રગાજી ચમનાજી અને ભોનાજી ચમનાજી ચૌધરીના ખેતરમાં મહેશભાઈ દવે, હેમરાજભાઈ પટેલ, વકીલ દાલાભાઈ, વિક્રમભાઈના વરદ હસ્તે ખેત તલાવડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હેમરાજભાઈ અને મહેશભાઈ દવે દ્વારા ખેડૂતોને જળસંચય વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વરસાદના પાણીનો કઈ રીતે ઉપયોગ કરવો અને વરસાદના પાણીનો સંગ્રહ કરી એના દ્વારા ખેતી કઈ રીતે કરવી તે વિશે હેમરાજભાઈ અને મહેશભાઈ દવે દ્વારા ખૂબ જ સટીક સમજ આપવામાં આવી. તેમજ ખેડૂતોનો ઉત્સાહ વધારે ભવિષ્યમાં ખેત તલાવડી દ્વારા ખેતી કરવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે હેમરાજભાઈ કાગ, મહેશભાઈ દવે, ધુળાભાઈ, તેજાભાઈ ભુરિયા, વિક્રમભાઈ, ડીપી પટેલ, સરકારી વકીલ, માર્કેટયાર્ડના પ્રમુખ ડુગરાભાઈ, ડેલિકેટ ખીમાભાઈ, સરપંચ રગાભાઈ દેવજી, અણદાભાઈ જાટ, મોટી સંખ્યામાં ખેડૂતો અને મહેમાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર મહાદેવ પ્રજાપતિ સાથે ભીમજતી ગોસ્વામી, લાખણી.
છે. આપણે એની કલ્પના કરીએ, એના વિચારોને અમલ કરીએ તો પણ મોટી વાત હોય છે. પણ એવો જ એક કાગ અહીંથી ખેતરમાં પાણી સંગ્રહ કરવાના વિષયને લઈને અહીંયા એકત્રિત આદરણીય વિક્રમભાઈ છે, આદરણીય હેમરાજભાઈ છે, તેજાભાઈ, ધુડાભાઈ, દલાભાઈ, ડુંગરાભાઈ, ડેલિકેટશ્રી રમેશભાઈ, મોતીભાઈ, રગાજી, સરપંચશ્રી અને બધા જ મિત્રો, આપ સૌ આગેવાનો, કાર્યકર્તા બંધુઓ, આ વિષય એવો છે કે આપણે એની કલ્પના કરીએ, એનો વિચાર કરીએ અને એને અમલમાં મૂકીએ તો આપણી જ નહીં પણ આગામી પેઢીને પણ ખૂબ મોટો ફાયદો કરાવી શકીએ એમ છીએ. પહેલા રાજા મહારાજાઓ પણ તળાવ ખોદાવતા, એમ કહેતા સરોવરની પાળ બાંધે એને મોટું પુણ્ય મળતું હોય છે. આપણે ગમસાઈ મોટા તળાવની પાળ ન બાંધી શકીએ તો કાંઈ નહીં, પરંતુ આ જે પાળ બાંધવાનું, સરોવર બનાવવાનું, ચોકડી ખોદવાનું, તલાવડી બનાવવાનું પુણ્ય જે છે એ પુણ્ય એવું નથી સમજવાનું કે માત્ર જે ખેતરમાં કરે છે એને જ છે, એની બાજુવાળા ખેતરને એનો ફાયદો થવાનો છે. એના પરિણામે ભલે પ્લાસ્ટિકના કારણે પાણીમાં ભરાઈ રહેવાનું છે, પરંતુ એમને બી ચોમાસામાં કે અન્ય દિવસોમાં જે પાણી ભરાઈ રહેશે અને પાણી ઉતરવાનું પણ છે, એ પાણી ત્યાં ભરાઈ રહેશે તો બોરમાંથી પાણી ખેંચવાનું બંધ થશે તો પણ બાજુવાળાને નદીનો ફાયદો થનાર છે. એટલા માટે જે બનાવે છે જેના ખેતરમાં એને તો ફાયદો છે જ, પરંતુ આજુબાજુના ખેતરોમાં પણ એનો ફાયદો થવા તરફ જઈ રહ્યો છે ને એના માટેની શરૂઆત આપણી જનજાગૃતિ દ્વારા થઈ. વિસ્તારના આદરણીય ધારાસભ્યશ્રીએ જે રીતે પાણી માટે સંકલ્પબદ્ધ છે, કાર્યબદ્ધ છે, જે પ્રકારે એમણે એમની પ્રેરણા અને માર્ગદર્શન આપણને મળે અને એને સરકારમાં એમાં જેને મથામણ જે કરે છે એ મથામણ થકી આપણા વિસ્તારના તળાવા ભરવાનું કામ મોટું કામ થવા જઈ રહ્યું છે. હું આભાર વ્યક્ત કરું છું આ તબક્કે આપણા સન્માનીય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણનો કે એમણે સંકલ્પ લીધો અને સંકલ્પને પૂરો કરવા માટે સરકારમાં મથામણ કરી. એમણે મુખ્યમંત્રીને જઈને કીધું કે વડાપ્રધાન આવ્યા હતા ને ચૂંટણીમાં, ત્યારે કહીને ગયા કેશાજી પાણીનું કહી દેજો. હું પાણીનું કીધું, લોકોએ મને વોટ આપ્યો છે, મારે આ વાયદો પૂરો કરવાનો છે, સરકારે આ કરવું પડશે. અને સરકારમાં એ રીતે મથી અને 1400 કરોડ રૂપિયા મંજૂર કરાવવાનો યશ કોઈને હોય તો એ સન્માનીય ધારાસભ્ય શ્રી કેશાજીને છે. અને એટલા માટે આપણે ભલે કેશાજીની ઉપસ્થિતિ અહીંયા નથી, પરંતુ કેશાજીને આપણે તાળીઓના ગગડાટથી અત્યારે અહીંયા વધાવી લઈએ અને એમને કહીએ કે તમે ખેડૂતોની ચિંતા કરી છે, પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહે. ગઈકાલે આદરણીય પાટીલ સાહેબે પણ એ રીતે ચિંતા વ્યક્ત કરી છે અને ખેત તલાટી ઇત્યાદિમાં ધારાસભ્યોને, ગુજરાતના મુખ્યમંત્રીને અને દેશના વડાપ્રધાનને આપણે એટલા માટે અભિનંદન આપવા પડે કે એમણે આ ચિંતા કરી, ખેત તલાવડીઓને અલગ અલગ માધ્યમોથી સિંચાઈનું પાણી જે છે, ઘરનું પાણી ઘરે, ખેતરનું પાણી ખેતરમાં રહે, એના માટેનું એ ડ્રીપ ઇરિગેશનની તો આપણને આપે જ છે સિસ્ટમો, પરંતુ એ બોરમાં પાણી ઉતારવાનું કામ જે છે એ રિચાર્જ કરવાનું કામ પણ કરે છે. અને સરકારે, ગુજરાત સરકારે એવો નિર્ણય કર્યો છે કે દરેક ધારાસભ્ય 50 લાખ રૂપિયા ધારાસભ્યને વધારામાં આપવામાં આવશે ગુજરાત સરકાર તરફથી. ગઈકાલે જે ચર્ચા થઈ તે 50 લાખ રૂપિયા એટલા માટે કે સરકારની વિવિધ યોજનાઓ એ મનરેગાને એમણે અમરાજભાઈએ કહે તો ખરી જ, પરંતુ એ 50 લાખ રૂપિયાના ખર્ચથી પણ એ પાણીને રોકવાનું અને પાણીને અંદર ઉતારવાનું કામ કરવાનું સુંદર કાર્ય કરવા તરફ આપણે જઈ રહ્યા છીએ. ત્યારે માં નર્મદા આપણી સમક્ષ આવી રહી છે પાણીની પાઇપલાઇન દ્વારા. આપણે માં ગંગા અને આકાશમાંથી આવતું પાણી એનો પણ આપણે સંગ્રહ કરીએ અને આપણી આગામી પેઢી માટે ઉપયોગી થઈએ, એ જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.